ચીનમાં ફરી સર્જાયું મોતનું તાંડવ. કોરોનાની નવી લહેરથી ચીનમાં તબાહી. ચીનના સ્મશાનોમાં લાગ્યા લાશના ખડકલા. કોરોના વાયરસ કાચીડાની જેમ રંગ બદલતો હોય તેવું લાગી રહ્યું છે. કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 દુનિયાભરમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે અને ડ્રેગન તેની ઝપેટમાં આવી ગયું છે. અહેવાલો મુજબ ચીનમાં કોરોનાના કારણે મોટા પાયે મૃત્યુ થઈ રહ્યા છે અને આંકડો એટલો મોટો છે કે ચીનના હેનાન પ્રાંતમાં તો 8 સ્મશાન 24 કલાક ચાલે છે. મળતી માહિતી મુજબ ચીનમાં હાલમાં કોરોનાના 1,18,977 પોઝિટિવ કેસ છે, જેમાંથી 7,557 કેસ ખૂબ જ ગંભીર છે. જો કે ચીનમાં કોરોનાના કારણે મૃત્યુનો ચોક્કસ આંકડો જાહેર કરવામાં આવ્યો નથી. આ સ્થિતિના કારણે ચીનની અર્થવ્યવસ્થા અત્યાર સુધીના સૌથી ખરાબ સમયથી પસાર થઈ રહી છે. એક સમયે દુનિયાની ફેક્ટરી કહેવાતું ડ્રેગન આજે પોતાની અર્થવ્યવસ્થાને બચાવવામાં લાગ્યું છે. રેટિંગ એજન્સીઓએ ચીનનો મૂડ બગાડી દીધો છે. રેટિંગ એજન્સી મૂડીઝે ચીનની અર્થવ્યવસ્થાને સ્ટેબલથી ઘટાડીને નેગેટિવ કરી દીધી છે. આમ ચીનની અર્થવ્યવસ્થા માનો વેન્ટિલેટર પર ચાલી ગઈ છે. ચીનમાં કોરોનાના કારણે થયેલા મોતને જોતા ભારતની ચિંતા પણ વધી ગઈ છે. ભારતમાં કોરોનાના નવા JN.1 વેરિયન્ટના ફેલાવા વચ્ચે સક્રિય કેસની સંખ્યા 4170 પર પહોંચી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે એક દિવસમાં કોરોનાના 412 નવા કેસ નોંધાયા છે. કેરળની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં કોઈ નવો કેસ સામે નથી આવ્યો. નેશનલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના જણાવ્યા અનુસાર કોરોનાના કારણે કેટલાક મૃત્યુ થયા છે, પરંતુ મોટા ભાગના કેસમાં હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નથી. એવા લોકોમાં જ સંક્રમિત થાય છે આ કે જેઓ મોટી ઉંમરના હોય અને કોઈ રોગથી પીડાતા હોય. તો WHOએ કહ્યું કે જે દેશમાં ઠંડી પડી રહી છે તેમણે સતર્ક રહેવાની જરૂર છે. Bureau report, Gujarat Tak.